સુરત RTO ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરનાર બે ઇસમોને પાલ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પ્રેમ સંજય ગાયકવાડ અને સોમિલ વિજય ગાયકવાડને ઝડપી પાડ્યા. બંને આરોપીઓએ સુરત RTO ઇન્સ્પેક્ટર સાથે બે ઇસમોએ માથાકૂટ કરી હતી, ત્યારે મોપેડ પર આવેલા બંને આરોપીઓએ આરટીઓના અધિકારી સાથે મારામારી કરી ધમકી પણ આપી હતી. ત્યારે મારામારીના CCTV ફૂટેજ પણ સામે આવ્યા. જો કે આ મામલે પોલીસે બે હુમલાખોરોની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષારકુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલ હતા. ત્યાંથી તેઓ નીકળેલા હતા. તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલને કટ મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું. તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા, પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો. ફરિયાદી ડરી જતા તેમણે તેમની વાહનને સાઈડમાં ઊભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કંઈ નુકસાન થયું છે કે કેમ એ જોવા ચેક કરવા ઉતર્યા હતા. ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા. ત્યારબાદ આ ફરિયાદીએ 112 પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા. ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડેલ હતા. આ આરોપીઓની વિગતે તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીક્કા મુક્કીનો માર મારેલ હતો. એટલું જ નહીં, પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી.